રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના હસ્તે રાષ્ટ્રીય ઉર્જા સંરક્ષણ પુરસ્કાર 2025 એનાયત. રાષ્ટ્રપતિએ ઉર્જા સંરક્ષણને ગણાવી મોટી જરૂરિયાત, કહ્યું ગ્રીન એનર્જી સશક્તિકરણ અને પ્રભાવી વિકાસનું માધ્યમ. ઉત્તર પ્રદેશમાં ભાજપ અધ્યક્ષના નામની આજે ઔપચારિક ઘોષણા. પંકજ ચૌધરીનું પ્રદેશ અધ્યક્ષ બનવાનું નક્કી. ભાજપ કાર્યાલય ખાતે નવા અધ્યક્ષ સ્થાને આવકારવાની તૈયારીઓ તેજ. કોલકાતામાં દિગ્ગજ ફૂટબોલર મેસીની ઇવેન્ટમાં અરાજકતા પર રાજ્યપાલે વ્યક્ત કરી નારાજગી, કહ્યું સ્થિતિ માટે આયોજક સંપૂર્ણ જવાબદાર. આજે રાજ્યપાલ ફરી સોલ્ટ લેક સ્ટેડિયમની લેશે મુલાકાત. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાની ઉપસ્થિતિમાં બનાસકાંઠામાં સાંસદ ખેલ મહોત્સવનો પ્રારંભ. 3 લાખથી વધુ યુવાઓએ કરાવ્યું રજીસ્ટ્રેશન. કેન્દ્રીય મંત્રીએ કહ્યું, આગામી 10 વર્ષમાં ભારત ટેબલ ટેલીમાં 1થી 10 દેશોમાં સ્થાન પ્રાપ્ત કરે તે દિશામાં થઈ રહ્યા છે પ્રયાસ. કેન્સરના દર્દીઓ માટે મુખ્યમંત્રી રાહત ભંડોળ જીવાદોરી થઈ રહ્યું છે સાબિત. 4 વર્ષમાં કેન્સરના 2000થી વધુ દર્દીઓને નવજીવન. છેલ્લા 5 વર્ષમાં કેન્સરના દર્દીઓને ચૂકવાઈ 31.55 કરોડથી વધુની આર્થિક સહાય. અંબાજીના પાલડિયા ગામે ફોરેસ્ટની જમીન બાબતે ઘર્ષણમાં 500થી વધુના ટોળા સામે નોંધાઈ ફરિયાદ. ઘર્ષણ દરમિયાન 47થી વધુ ફોરેસ્ટ અધિકારી અને પોલીસ કર્મીઓ ઇજાગ્રસ્ત. 16ની હાલત ગંભીર થતા પાલનપુર કરાયા રિફર. રાજકોટના અણિયારા ગામેથી ઝડપાઈ ગાંજાની ખેતી. ઘઉં અને તુવેર દાળની આડમાં કરાતી ગાંજાની ખેતી. 1.11 કરોડના 60 કિલોથી વધુ ગાંજા સાથે એક આરોપીની ધરપકડ. અમેરિકાની યુનિવર્સિટીમાં ફરી ગોળીબાર. બ્રાઉન યુનિવર્સિટીમાં ચાલુ પરીક્ષામાં અંધાધૂંધ ફાયરિંગમાં 2ના મોત, 8 લોકો ઘાયલ. હુમલાખોરની શોધ શરૂ. ભારત અને દક્ષિણ આફ્રિકા વચ્ચે ત્રીજી ટી20 મેચ ધર્મશાળામાં આજે રમાશે મેચ. 5 મેચની સિરીઝમાં બંને ટીમો 1-1થી બરાબર.